નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના મહિધરપુરા વિસ્તારમાંથી એક ઈસમને ઇ-સિગારેટ કિંમત રૂપિયા 4 લાખની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓ દ્વારા સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે ચાલુ કરેલ No Drugs in Surat City અભિયાન અંતર્ગત શહેર વિસ્તારમાં આવેલ પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓ દ્વારા ઈ સિગરેટ, હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરવામાં આવી રહેલ છે. જેથી આવા રિટેલર તથા હોલસેલ વેચાણ કરતા વિક્રેતા દુકાનદારોને શોધી કાઢવા, તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા પોલીસ કમિશનર શ્રી નાઓએ સૂચના આપેલ. તે અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન મુજબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસઓજી નાઓનું સૂચના મુજબ કામગીરી કરવામાં આવેલ છે. સૂચના આધારે એસઓજીના અધિકારી માણસોની અલગ અલગ ટીમો હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ, ઈ સિગરેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ દુકાનદારો ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહેલ હતી. આ દરમિયાન સુરત શહેર એસઓજીના એએસઆઈ ઇમ્તિયાઝ ફકરુ મોહમ્મદ તથા હેડ કોન્સ્ટેબલ જગશીભાઈ શાંતિભાઈ નાઓને મળેલ બાતમી આધારે સુરત મહિધરપુરા આયુર્વેદિક ગરનાળા પાસે આવેલ ઇન્ફિનિટી ટાવર માર્કેટમાં આવેલ પહેલા માળે સદગુરુ નામની દુકાન નંબર એ 49માંથી આરોપી વિક્રમકુમાર હંજાજી રાજપુરોહિતને ઝડપી પાડી તેની દુકાનમાંથી ગેરકાનૂની રીતે વેચાણ કરવામાં રાખેલ ઈ સિગારેટ નંગ 100, જે તમામની કુલ કિંમત રૂપિયા 4 લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કરી મજકૂર ઈસમો વિરુદ્ધ કલમ 2019ની કલમ 4, 5, 7, 8 મુજબ મહિધરપુરાથી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.